આજે આપણે મધનો સાબુ બનાવીશું. તેના માટે મેં આ બેજ લીધું છે. હવે બેજ છે તેના આપણે નાના નાના ટુકડા કરી લઈશું. ત્યાર પછી આપણે આ મધનો સાબુ લીધો છે, તેના પણ નાના નાના આપણે ટુકડા કરી લઈશું. હવે આપણે બેજના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક તપેલીમાં આ રીતે આપણે ભરી લઈશું. હવે આપણે આ રીતે તપેલીમાં ભરી લીધા છે. હવે આપણે સાબુના પણ નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે સાબુના ટુકડા છે તેને આપણે મોડમાં નાખી દઈશું. આ રીતે ગોઠવી દેવાના છે મોડમાં. આ રીતે આપણે ગોઠવી દઈશું. આ રીતે આપણે ગોઠવી દેવાના છે સાબુના ટુકડાને. હવે આપણે સાબુ બનાવવા માટે આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે. હવે આપણે પાણી છે તે આપણે ગરમ થવા દઈશું. હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બીજના ટુકડા જે તપેલીમાં રાખ્યા છે તેને આપણે આ રીતે મૂકી દેવાનું છે તપેલીને પાણીની. હવે આ રીતે બેજને આપણે આ રીતે ઓગાળતા જવાનું છે, આ રીતે ફેરવવાનું છે. જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી આપણે આ રીતે ફેરવતા રહીશું. હવે આપણો બેઝ છે તે એકદમ સરસ ઓગળવા માંડ્યો છે. આ રીતે આપણે ફેરવતા રહેવાનું છે. હવે આપણો બેઝ છે તે એકદમ સરસ ઓગળી ગયો છે. હવે આપણે તેને મોડમાં નાખી દઈશું. હવે તેને આપણે આ રીતે આપણે મોડમાં નાખી દઈશું.
હવે આપણે તે આની થોડી વાર માટે આપણે જામવા દઈશું, પંદરથી વીસ મિનિટ માટે. હવે આપણો સાબુ છે તે એકદમ સરસ જામીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને મોડમાંથી બહાર કાઢી દઈશું. આ રીતે એકદમ સરસ આપણો સાબુ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બધો સાબુ છે મોડમાં મોડમાંથી આપણે કાઢી દઈશું. હવે આપણો મધનો સાબુ છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K Cookings and Handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.